તો અમે લોકો આવ્યા છીએ અત્યારે બનારસ વારાણસીની અંદર જે બનારસી સિલ્ક સાડી જે ફેમસ છે, બનારસી સાડી જે કહેવાય ને, એ જે કઈ રીતના બને ને મશીનની અંદર એ જોવા માટે. અને આખે આખું આ મશીન જે દેખાય જ ને, એ બનારસી સાડી જે કે ને એ આખી મશીનની સાડી જે આપણે કહીએ ને સિલ્ક સાડી. હવે જો આ ડિઝાઇન આખી અત્યારે આટલી બની ગઈ છે સિલ્ક સાડી. આપણે ઘણી બધી સાડીઓ આ ડિઝાઇનની જોતા હોય, પણ એ કેમ બનતી હોય ને આપણને ક્યારેય ખબર ન હોય. પણ આજે અમે સ્પેશિયલી એ જોવા માટે આવ્યા છીએ અને પ્રાચીને મોટો ઓર્ડર દેવો હતો, એટલે કે આપણે ફેક્ટરીમાં જઈને જ ઓર્ડર આપીએ ને તો જ કે મજા આવશે. એટલે જો અત્યારે જો આખી આખી મશીનની અંદર જો આ છે ને જે દોરા છે, એ દોરા આખા ગૂંથાઈ ગૂંથાઈને આખું બનતું હોય. જોયું પ્રાચી, આ જોઈને કેવું લાગે છે?
જોઈને તો મને બહુ મજા આવે ને. આગળ તો છે ને યલો કલર છે મારો ફેવરેટ, એટલે આપણે એવા જ કંઈક આમ બ્રાઇટ કલરનું જ દેવું છે. 50 એક સાડીનો ઓર્ડર દઈ દઈએ ને આપણે, એટલે હું પહેરા કરું ને બધાય આપણે બધાય દે.
પ્રણવભાઈ, આ તો 50 સાડીની વાતો હાલે,
આ પાવર લૂમ છે, આમાં ફટાફટ થાય, સાડી બનાવો એટલે આમ થાય ફટાફટ.
પણ આ ડિઝાઇન આવી રીતના બને છે આજે મને પહેલી વાર ખબર પડી કે જો આ રીતની હોય ને એની આખી આખી ડિઝાઇન હોય ને પછી આ રીતના દોરા ગૂંથાતા હોય, ગૂંથાતા ગૂંથાતા બને. અને જો આ જે ડિઝાઇન બનેલી છે ને એ સેમ ડિઝાઇન આ સાડીની અંદર બનવાની છે. આ ટાઈપની આખી જે ફ્લાવર પ્રિન્ટિંગ છે ને એ સેમ અહીંયા બનવાનું છે. એટલે મિત્રો સાડી આપણને એમ લાગે કે આ દોરા કેવી રીતના પ્રિન્ટ ઉપરથી કરતા હશે કે અંદરથી કરતા હશે કે આ કલરમાં આવતું હોય છે, પણ એ કલર બલરમાં કાંઈ ન હોય મિત્રો. આખું છે ને મશીનની અંદર આ બધી ગૂંથાવટની અંદરની કમાલ છે. અને સ્પેશિયલ બનારસી સિલ્ક સાડી હોય ને એની અંદર જ જોવા મળે. એટલે આ ટાઈપની ડિઝાઇન તમને છે ને જે બનારસી સિલ્ક સાડીની અંદર જ જોવા મળે. એટલે તો બનારસી સાડી સ્પેશિયલ છે ને એટલી બધી વખણાય છે મિત્રો. અને પ્રાચી અત્યારે ફેક્ટરીની અંદર પોતાની ડિઝાઇન કરાવીને અલગ અલગ વેરાયટીની અંદર અત્યારે સાડીઓ એ પોતાની ડિઝાઇનમાં દેવાની છે ઓર્ડર મેન્યુફેક્ચરિંગમાં. એટલે
અરે મને આ સાડીઓ એટલી ગમી છે ને બનારસી સાડી કે મને એમ થાય કે અહીંયા હું હજી 100 એક ઓર્ડર દઈ દઉં, 50 ની એનાથી ડબલ ઓર્ડર દઈ દઉં, એટલું મન થાય છે. કલર કલરની છે.
પણ પ્રણવભાઈ, આ આપણે અહીંયા જાણ્યું એટલે આપણને કેટલું નવું લાગે છે કે આ દુનિયામાં આપણે આ સાડી જોતા હોય પણ આ સાડી કેમ બનતી હોય જોવા મળે.
આમાં શું છે, આ ભલે પાવર લૂમ છે પણ આમાં મહેનત ઘણી છે આ લોકોની.
યસ, આ મશીન હલાવવું ને,
અને એક એક સાડી આ એ તો બરાબર છે, પણ એક એક સાડી બનાવતા આની અંદર પણ 4-4 5-5 દિવસ થાય. હેન્ડલૂમ ત્યાં આગળ છે, ત્યાં ઓલા અંકલ બેઠા છે, એ હેન્ડલૂમમાં એમ કહે છે કે મિનિમમ 10થી 15 દિવસ એક સાડી બનતા થાય.
હા યસ, એક સાડી બનતા થાય ને અમુક અમુક સાડીઓ તો એવી હોય કે જે હેન્ડલૂમની અંદર બનાવો ને તો સમજો ને કે મહિનો મહિનો વયો જાય, પણ એ સાડીની કોસ્ટ બી એ રીતની ઊંચી આવતી હોય કે ભાઈ 40,000 50,000ની બી સાડીઓ આવતી હોય.
એટલે હું એટલે જ તમને કહેતી, તમે કહો ને ઓહો આટલી મોંઘી 8-8 હજારની સાડી, પણ એટલી તો હોય ને. તમે જોવો જ ને હવે આ કઈ રીતનું કામ છે.
હા, એ વાત સાચી છે, કારણ કે આ સાડીની પ્રોસેસ છે ને એ એકદમ તમે જો આ છે ને સાડી જ બને છે. આ અહીંયા આ પલ્લુ છે ને, પલ્લુ,
આ પલ્લુ છે.
હા, પાલુનો ભાગ છે.
હા બરોબર, આ પાલવનો ભાગ જે કહે ને એટલે હજી સાડી બને છે ને જો આ અત્યારે દોરા છે, આ દોરા આખા એને ગૂંથાઈ રહ્યા છે. જો કે અડાઈ નહીં, કારણ કે આપણે મશીનનું સેટિંગ આખું વિખાઈ જાય અને જે ડિઝાઇન પડવાની હોય ને એ આ કાર્ડની અંદર હોય, આ કાર્ડની અંદર ફિટ કરી દીધી હોય ડિઝાઇન, એટલે એ પ્રમાણેની ડિઝાઇનની અંદર આખું મશીન હોય. હજી આગળ તમને બતાવું, તમારું મગજ ચકરાવે ચડી ગયા છે કે આ કઈ રીતની સિસ્ટમ હોય. તો ઓલું જે જોયું ને એ મશીનથી આખી સાડી બનતી હતી ને અહીંયા છે ને દાદા મહેનત કરે છે, હાથે મહેનત કરે છે. જે આ દાદા છે ને મોટી ઉંમરના દાદા છે અને પ્રોપર સિલ્કની સાડી બનાવે છે, હાથે મહેનત કરીને ગૂંથીને બનાવે છે. હવે આની કારીગરાઈને આપણને એમાં તો બહુ આપણને ખબર ન પડે, જો અહીંયા રહી આ સાડી જે છે ને એ આખી બનાવે છે, હાથે મહેનત કરીને દાદા બનાવે છે. પણ કહેવામાં આવે છે કે જે હાથે બનેલી સાડી હોય ને એની મજબૂતાઈ અને ટકાઉ વધારે હોય, અને આ સાડી છે ને બનતા અમુક વખત 10 દિવસ, 15 દિવસ, 20-20 દિવસ થઈ જાય. એટલે વિચાર કરો કે આ સાડીનું માર્કેટ કેવડું મોટું છે. તો અમે જે એરિયાની અંદર બનારસની અંદર ઓર્ડર દેવા માટે આવ્યા છીએ ને પ્રાચીની સાડી માટે, તો એ આખે આખા એરિયાની અંદર નકરી સાડી જ બને છે, બધું મેન્યુફેક્ચરિંગ જ છે.
આ તમને પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો જ હશે, ધડક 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 ધડક, એ બધા સાડીના મશીન જ ચાલે છે. અને આ મારે તો દઈ જ દીધી છે મેં 50 સાડીનો ઓર્ડર, કલર કલર, રાણી pink colour, yellow colour, orange colour, green colour.
અને પોતાની અલગ અલગ Design બનાવડાવી છે પ્રાચીએ.
અરે સુપર ડિઝાઇન આવશે, તમે જોશો ને તો તમને બી એમ થશે કે અમારી ફેક્ટરીમાં જેનો ઓર્ડર દેવો છે. કેમ કે આ લોકો બલ્ક ઓર્ડર જ લેતા હોય ફેક્ટરીવાળા, ગમે એ ફેક્ટરીમાં જાઓ એ બલ્ક જ લે.
યસ, એટલે અહીંયા જો એટલે અહીંયા આખું મશીન છે, પછી અહીંયા જાવ એટલે અહીંયા બી મશીન આવે. આગળ આગળ જાવ ને જો અહીંયા દાદા મશીનની અંદર હેન્ડલૂમની અંદર કામ કરે છે, તો અહીંયા મશીનની અંદર કામ ચાલુ છે. અહીંયા જાવ તો ત્યાં બી મશીનની અંદર કામ ચાલુ છે. એટલે બધી જગ્યાએ અત્યારે સાડીઓ જ બને છે મિત્રો, ધબધબાટી બોલાવે છે. પણ વારાણસીની અંદર આવીને જો તમારે બી સાડી લેવી હોય તો કોમેન્ટ કરી દેજો, પ્રાચી યાર બલ્કમાં ઓર્ડર દઈ દેવું. એના વિશે તમારું શું કહેવું એ કોમેન્ટ કરજો.